રાજકોટ કુવાડવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ શિક્ષક વિરુદ્ધ પોસ્કોની ફરિયાદનો મામલો. સમગ્ર મામલે ડીઓ દીક્ષિત પટેલનું નિવેદન. બેડી વાછકપર ગામે પ્રાથમિક શાળાની આ ઘટના, શિક્ષક વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જે મામલે તપાસ શરૂ કરી છે. પાંચ સભ્યોની તપાસ સભ્યોની ટીમની રચના કરાઈ. તપાસ સમિતિ દ્વારા ગ્રામજનો, શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીનીઓના નિવેદનો લેવાશે. ઉલ્લેખનીય છે, શિક્ષક કમલેશ અમૃતિયા એ ધોરણ પાંચની વિદ્યાર્થીનીને ન્યૂડ વિડીયો બતાવી શારીરિક છેડતી કરી હતી. વિદ્યાર્થીનીના વાલીઓ તેમજ અન્ય વાલીઓએ કુવાડવા પોલીસને સમગ્ર મામલે ફરિયાદ આપી હતી. બાઇટ દીક્ષિત પટેલ, do Rajkot.
બેડી વાછકપરની અંદર શિક્ષક વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાયાના ગઈકાલે અમને સમાચાર મળ્યા. ગઈકાલે જ અમે પાંચ સભ્યોની ટીમ બનાવી છે, જેમાં બે મહિલા શિક્ષિકાઓ, એચટાટ આચાર્ય જે છે એ અને ટીપીઓ, બીઆરસી અને ત્યાંના લોકલ સીઆરસી, એમની તપાસ સમિતિ બનાવવામાં આવી છે અને એ તપાસ સમિતિને બે દિવસમાં અહેવાલ આપવાનું કહેવામાં આવ્યું છે. આ તપાસ સમિતિ દ્વારા શિક્ષકોના, ગ્રામજનોના, વાલીઓના અને સરપંચશ્રીના નિવેદન લેવામાં આવશે અને એ તપાસ સમિતિના અને પોલીસના જે અહેવાલો હશે એના આધીન આગળની નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ પ્રકરણમાં ખાસ તો શિક્ષકને સસ્પેન્ડ કરવા તે પ્રકારની
નિયમ અનુસારની કાર્યવાહીમાં સસ્પેન્ડ કરવાની વાત તો આવશે જ, પરંતુ એની આગળ જો પોલીસ કેસ અને ફરિયાદ સાબિત થશે તો ઇન્ડિયન પિનલ કોડના અનુસંધાને એની સામે કાર્યવાહી કરવામાં આવશે અને એ પોલીસ કાર્યવાહીને આધીન હશે.
સાહેબ, પ્રાથમિક દ્રષ્ટિએ કેટલા નિવેદનો લેવાયા છે? ખાસ કોઈ નિવેદનો?
તપાસમાં આજે અમારી ટીમ જવાની છે.
ઓકે.